નમસ્તે, EVidyalaya માં આપનું સ્વાગત છે. ગુજરાતી શબ્દો લખતા વાંચતા શીખવામાં આપણે કક્કા ઉપરથી શરૂઆત કરી છે અને હવે આજે પ થી લખવાની શરૂઆત કરીએ. આપણે કક્કો લખતા વખતે આ શીખ્યા છીએ. આ શેનું ચિત્ર છે? પતંગ. તો પતંગને કેવી રીતે લખાય ચાલો શીખીએ. સૌથી પહેલા પ, પતંગનો પ. તો પ આપણે આવી રીતે લખીએ છીએ. આવી દાદાજીની લાકડી અડધેથી અને પછી એને આમ વાળી અને આ રીતે આ લાંબી લીટી. આ થયો પ. પછી શું બોલીએ છીએ? પતંગ. તો ત અને માથે મીંડું, ખરું? પતંગ. તો ત, તરબૂચનો ત, આ થયો ત, એને માથે મીંડું, પતંગ, ખરું? અમ, ત વત્તા અમ, પતંગ. અને છેલ્લે ગ, ગ ગણપતિનો ગ, આ રીતે ગ. તો આ શું વંચાય? પતંગ, ખરું? જો આપણે શીખી ગયા છે કે ત વત્તા આ રીતે અમ એટલે એને શું વંચાય? અથવા તો લખવું હોય તો પણ તમ. તો આને વંચાય પતંગ, ખરું? હવે પ ફ. તો ચાલો ફ, ફટાકડાનો ફ. તો ફટાકડા લખતા શીખીએ. જો આ ફટાકડા છે, ખરું? તો ફટાકડા એવું લખવું છે તો સૌથી પહેલા ફ, ફ ફટાકડાનો ફ કેવી રીતે લખીએ છીએ? આમ કરી અને આમ, અને વંચાય ફ. પછી ટા. તો સૌથી પહેલા ટ, ટ ટપાલીનો ટ, ડ કરતા ઉલટો, ફ ટા એટલે ટ આ, ખરું? તો એને કેવી રીતે લખાશે? આપણે આને આવી રીતે લખીએ છીએ, ફટા. પછી ક, ફટા ક, અને ત્યારબાદ ડા, ફટાકડા, ડ, આ ડ અને ડા, તો આ. તો આને શું વંચાય? ફટાકડા. ફટાકડા, ફટાકડા. હવે પ ફ બ, બ ઉપરથી બતક. તો આ તો સાવ સહેલું છે, ખરું? તમે વિડીયો પોઝ કરીને જાતે પણ લખી શકો છો અને પછી ચકાસી જુઓ કે સાચું લખ્યું છે કે. જો સૌથી પહેલા બ, બ આવી રીતે લખીએ છીએ, ખરું? બ પછી ત, ત તરબૂચનો ત, બ ત અને ક, ક કબૂતરનો ક. તો આ શું વંચાય? બતક. આ બતક. હવે પ ફ બ ભ, ભ ઉપરથી ભમરડો. તો ચાલો ભમરડો લખતા શીખીએ. જો આ એક છે એટલે ભમરડો, બહુ બધા હોય તો ભમરડા, ખરું? તો સૌથી પહેલા ભ, ભ બ કરતા આ રીતે ઉલટો બનશે, ખરું? જો બ માં અહીંયાથી લઈએ છીએ, આમાં ભ માં અહીંયાથી આમ લેવાનું. હવે મ, આ મ જેવું થઈ ગયું, ખરું? ભ, આને શું વંચાય? ભ. પછી મ, ભમરડો એવું લખવું છે ને? ભ મ પછી ર, ભમર, ભમર ડો. તો ડ અને ઓ, ભમરડો. તો આને શું કહેવાય? ભમરડો, ખરું? ભમરડો આવી રીતે લખાય. હવે પ ફ બ ભ મ, મ ઉપરથી મરચું. જો આ બે મરચા છે એટલે એને મરચા કહેવાશે. એક જ હોત તો એને મરચું એવું કહેત. તો મ મરચાનો મ. તો ચાલો લખીએ. સૌથી પહેલા મ, આ રીતે આડો ચોકડો, પછી આમ ઊભી લીટી મ, પછી ર ચા, તો ચ અને ચા એટલે આ અમ, ખરું? તો મરચા અને મરચાં, મરચાં આપણે અનુસ્વાર પણ બોલીએ છીએ. તો આને શું વંચાય? મરચાં, મ ર ચા, મરચાં. હવે પ ફ બ ભ મ ય, આ યતિ. તો ય યતિનો ય, આ રીતે થોડો મોટા પેટવાળો ટ અને એને આમ લંબાવીને પછી આ રીતે ઊભી લીટી. તો આને શું કહેવાય? ય અને યતિ. આપણે યતિ એવું લખવું છે. તો ત અને યતિ તો રસવઈ, નાની ઈ આવે છે, ખરું? બોલતી વખતે જો આપણે ઈ એવું બોલીએ તો લંબાઈ જાય, પણ અહીં નાની ઈ છે, તો નાની ઈને આપણે લખીએ આ રીતે રસવઈ. ય તી, અને શું કહેવાય? ય તી, ય તી. હવે શું આવશે? પ ફ બ ભ મ ય ર. તો ચાલો લખીએ ર ઉપરથી રમકડા. જો આ શેનું ચિત્ર છે? કેટલા બધા રમકડા, દડો, ટેડી બેર અને બેટ, બેટ બોલ અને ટેડી બેર. તો બહુ બધા રમકડા છે. તો આને કેવી રીતે લખાય? ર, ર રમકડાનો ર, પછી મ મરચાનો મ, ર મ ક ડા, ખરું? રમકડા. તો ડા, ડ આ આમ, ડ અને પછી માથે મીંડું. તો આને શું વંચાય? ર મ ક ડા. હવે શું આવશે કક્કા પ્રમાણે? ય ર લ, લ ઉપરથી લખોટા. તો ચાલો લખીએ લખોટા. આ 1 2 3, એક હોય તો લખોટી ને આટલા બધા છે એટલે લખોટા. તો આ રીતે નવડો, પછી આમ લ ખો ખ ઓ ખો, ખરું? ખ ઓ ખો, લખો, પછી ટા એટલે ટ ટપાલીનો ટ અને આ લખો ટા આમ, એટલે હજુ અહીં માથે અનુસ્વાર, લખો ટા, લખો ટા, લખો ટા, લખો ટા એવું વંચાય, ખરું? હવે ય ર લ વ, વ ઉપરથી વહાણ. જો આ શેનું ચિત્ર છે? વહાણનું. વ આવી રીતે લખીએ છીએ, આવો વર્તુળ જેવું, પછી આમ વ, પછી હરણનો હ, વ હા, હા એટલે હ અને આ, વ હા, અને હવે અણ, ફેણનો અણ, વ હા ણ.
આ આવું ગ જેવું. તો આને શું વંચાય? આને વંચાય વ હા ણ. તો આપણે હમણાં સુધી જે શબ્દો લખ્યા એને ફરીથી એક વખત વાંચતા પણ શીખી જઈએ. જો કે તમને આવડે જ છે, પરંતુ મહાવરો થઈ જશે, ખરું? જો હમણાં સુધી આપણે આ રીતે કક્કા ઉપરથી આ બધા ચિત્રો ના નામ લખતા શીખ્યા, આ બધા શબ્દો લખતા શીખ્યા, ખરું? ચાલો તો હવે એને ફટાફટ ઝડપથી વાંચીએ એટલે મહાવરો પણ થઈ જાય. આ કબૂતર, તો ક બુ ત ર, કબૂતર. પછી આ શું લખ્યું છે? ખ ડી યો, ખડિયો. આ શું લખ્યું છે? ગણપતિ, ઘર. પછી આ શું લખ્યું છે? ચકલી. ચિત્રો જોઈને તો તમને ખબર પડી જ જાય છે, પણ આ રીતે વાંચીને પણ શીખવાનું છે આજે. છત્રી, જમરૂખ, ઝભલું, ટપાલી, ઠળિયો, ડમરું, ઢગલો, ફેણ, તરબૂચ, થડ, દડો, ધજા, નગારું, પતંગ, ફટાકડા, બતક, ભમરડો, મરચાં, યતિ, રમકડાં, લખોટા, વહાણ. તો ફરી ફરીને આ બધા શબ્દો જાતે લખતા શીખજો અને બીજા પણ તમને જે પણ શબ્દો ખ્યાલમાં આવે એ પણ લખવાની અને વાંચવાની કોશિશ કરજો. ભલે ત્યારે, આવજો.